કેમ છો બધા?
મજામાં.
સાચું મજામાં છો?
હા.
આપણે બેટા વિજ્ઞાનમાં ચેપ્ટર નંબર ચાર શીખી રહ્યા છીએ. આ ચેપ્ટરનું નામ છે વનસ્પતિની જાણકારી મેળવીએ. શું નામ છે બેટા?
વનસ્પતિની જાણકારી મેળવીએ.
વનસ્પતિની આસપાસ જ આપણે મોટા થયા છીએ, એટલે આપણને વનસ્પતિ વિશે મોટા ભાગની માહિતી તો છે જ, પરંતુ આપણા ધોરણમાં એટલે કે છઠ્ઠા ધોરણમાં વિજ્ઞાન જે સમજાવવા માંગે છે આપણને, એમાં આપણે ઘણું બધું નવું જાણીએ છીએ. જ્યારે એક નાનકડું બીજ રોપીએ ત્યારે બીજમાં અંકુરણ થાય. શું થાય બેટા?
અંકુર.
જે તમે પાંચમા ધોરણમાં ભણી ગયા છો, ભણ્યા છો ને?
હા.
અંકુરણ થાય. અંકુરણ થાય પછી એમાં મૂળ ફૂટે, ઉપર ધીમે ધીમે નવા નવા નાના નાના પાંદડા આવે, મોટું થાય. જમીનમાં જ્યારે વૃક્ષ ધીમે ધીમે મોટું થતું હોય ને, ત્યારે બેટા સૌથી નીચેનો ભાગ એના મૂળ હોય. શું હોય એના?
મૂળ.
એ મૂળ એને જમીન સાથે જકડી રાખે છે. શું કરે છે એને?
જકડી રાખે છે.
સાથે સાથે આ જે મૂળ હોય છે એ વૃક્ષને જમીનમાંથી પાણી, ખનિજ ક્ષારો અને પોષક તત્વોનું શોષણ કરવામાં મદદ કરે છે. પછી એ થોડુંક મોટું થાય, મોટું થાય એટલે એના પર ડાળીઓ આવવા લાગે. ડાળીને આપણે વિજ્ઞાનમાં પ્રકાંડ કહીએ છીએ. શું કહીએ છીએ બેટા?
પ્રકાશ.
આ જે પ્રકાંડ છે એમાં પછી પાંદડા થાય, ફૂલ થાય, ફળ આવે, ધીમે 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 જેમ જેમ વિકાસ થાય એમ. આપણે હાલમાં શીખી રહ્યા છે પુષ્પ વિશે. શેના વિશે?
પુષ્પ વિશે.
અને પુષ્પ એટલે
ફૂલ.
પુષ્પમાં બેટા જ્યારે આપણે આગળ સમજવા જઈએ ત્યારે સૌથી પહેલા આપણે યાદ રાખવાનું છે કે પુષ્પની આ પુષ્પ છે, આ ફૂલ છે, એ ભાગ વૃક્ષના જે ભાગ સાથે જોડાય અને આગળ વધે છે, એનો સૌથી પહેલો જે ભાગ હોય છે એને આપણે પર્ણદંડ કહીએ છીએ. પાંદડાની આસપાસનો જે ભાગ હોય છે ને, પર્ણ જેની સાથે જોડાયેલું હોય છે, એને આપણે પર્ણદંડ કહીએ છીએ. શું કહીએ છીએ? પર્ણ.
દંડ.
આ પર્ણદંડથી જેમ જેમ આગળ જઈએ એમ એમાં અલગ અલગ ફૂલમાં અલગ અલગ પ્રકારે પર્ણપત્ર આવેલા હોય. શું આવેલા હોય? પર્ણ પર્ણપત્ર હોય, દલપત્ર હોય, પુંકેસર હોય, સ્ત્રીકેસર હોય.
પત્ર.
સમજાય છે બધાને?
હા.
આ બધા જ ભાગ છે એને આપણે યાદ કેવી રીતે રાખવા? જે પાંદડા હોય ને પાંદડા, એમાં પણ અલગ અલગ નામ હોય. જેમ કે આ આખું જે ભાગ છે પાંદડાનો, એને આપણે પર્ણપત્ર કહીએ. શું કહીએ? પર્ણ.
પત્ર.
આ પર્ણપત્રમાં જે બરાબર વચ્ચેની લાઈન હોય એને શું કહેવાય, યાદ છે તમને?
મધ્ય શિરોરેખા.
મધ્ય શિરા. શું કહેવાય બેટા?
મધ્ય શિરા.
આ શિરાના પણ બે પ્રકાર હોય, સમાંતર શિરા હોય અને જાલાકાર શિરા હોય. સમાંતર શિરા હોય અને
જાલાકાર શિરા.
અમુકમાં જાલાકાર હોય અને અમુકમાં સમાંતર.
સમાન.
ઠીક છે?
હા.
આ જ્યારે સુકાઈ જાય ત્યારે એમાં જો ઝાડા જેવો ભાગ બની જાય તો એને જાલાકાર શિરા વિન્યાસ કહેવાય. જ્યારે મકાઈ અથવા અમુક ઘાસ હોય જે સીધા લાંબા હોય, એમાં આપણને સીધી ને સીધી લીટીઓ જોવા મળે, તો એમાં બેટા સમાંતર શિરા વિન્યાસ હોય. કેવું હોય?
સમાંતર શિરા વિન્યાસ.
જો જાલાકાર શિરા વિન્યાસ હોય ને જાલાકાર, તો આપણે યાદ રાખવાનું એ સોટી મૂળ વૃક્ષ હશે. કેવું હશે બેટા?
સોટી.
અને જેમાં સમાંતર શિરા વિન્યાસ હશે, કેવી શિરા વિન્યાસ હશે?
સમાંતર.
એ જે વનસ્પતિ હશે એ તંતુમય મૂળ ધરાવતી હશે. કેવું મૂળ ધરાવતી હશે?
તંતુમય.
રેડી? આ છે બેટા શેનું ફૂલ? અને આ જે ગુલાબનું ફૂલ છે એમાં જ્યારે આપણે શીખ્યા પુષ્પ વિશે ત્યારે આપણને સમજાયું કે સૌથી બહારના જે લીલેલા પાંદડા છે એને શું કહેવાય છે?
વજ્રપત્ર.
વજ્રપત્ર. જે આપણને નથી ખબર, આપણે ખાલી ગુલાબ જ કહેતા હતા, હે ને? પણ જ્યારે વિજ્ઞાન ભણ્યા ત્યારે આપણને સમજાયું કે આને કહેવાય છે બેટા વજ્રપત્ર. શું કહેવાય છે?
વજ્રપત્ર.
પછી રંગીન ભાગ છે એને શું કહેવાય છે?
દલપત્ર.
દલપત્ર. શું કહેવાય છે બેટા?
દલપત્ર.
આ જે દલપત્રો છે અને વજ્રપત્રો છે એ જોડાઈને શું બને છે? ફૂલ બને. શું બને છે?
ફૂલ.
ફૂલ એમને એમ બની જતું.
નથી.
આ ફૂલ બનવા માટે પરાગરજ, પરાગનયનની પ્રક્રિયા થાય, એના વિશે આપણે આગળના ધોરણમાં આગળના જે પાઠ છે એમાં આપણે શીખવાના છીએ. રેડી બેટા? આ જે ફૂલ હોય છે એની અંદર જ પુંકેસર અને સ્ત્રીકેસર પણ આવેલા હોય.
છે.
આ પુંકેસર અને સ્ત્રીકેસરના આધારે જ એમના લીધે જ ફૂલનો વિકાસ થતો હોય.
છે.
પછી આપણે એ પણ શીખ્યા હતા કે જ્યારે આ ફૂલને આખે આખું તોડી નાખીએ, શું કરી નાખીએ આખે આખું?
તોડી નાખે.
એટલે કે એમાં રહેલા વજ્રપત્ર અને દલપત્રને તોડી નાખીએ. શું કરી નાખીએ બેટા? તોડી નાખીએ.
તોડી નાખે.
ત્યારે આ વજ્રપત્ર, પુંકેસર અને સ્ત્રીકેસર, સ્ત્રીકેસરનો નીચેનો જે ભાગ હોય, કયો ભાગ હોય સ્ત્રીકેસરનો?
નીચેનો.
એને આપણે બીજાશય કહીએ. શું કહીએ બેટા?
બીજાશય.
આ બીજાશયની અંદર બીજ આવે. શું આવે?
બીજ.
અને આ બીજને પણ આપણે ઊભા અથવા આડા કાપીને જોઈ શકીએ છીએ. આ બીજાશયની અંદર આ બીજાશયની અંદરની જે રચના હોય, નાના નાના ઈંડા જેવા ભાગ હોય, એને આપણે અંડકો કહીએ. નાના નાના બીજ જેવા ભાગ હોય એને આપણે અંડકો કહીએ છીએ. શું કહીએ છીએ?
અંડકો.
યાદ રહેશે બધાને? આપણે અહીંયા વિવિધ પ્રકારના ફૂલો ઘણા બધા લાયા છીએ. એમાં પર્ણદંડ, પર્ણ, ફૂલ વિશે આ બધી જ માહિતી આપણે થોડી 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 મેળવી છે. ખાસ આપણે યાદ એ રાખવાનું છે બેટા કે પાઠ આપણે માત્ર ને માત્ર ભણવા માટે નથી ભણતા, પણ વ્યવહારિક જીવનમાં પણ આપણને ક્યાંક ફૂલ જોવા મળે તો આપણે એના વજ્રપત્રો, દલપત્રો, એમાં પુંકેસર ક્યાં છે, સ્ત્રી કેસર ક્યાં છે, એમાં કેવી રીતે બને છે, અથવા કોઈ ઝાડના વૃક્ષ, કોઈ વૃક્ષના મૂળ આપણને બહાર જોવાય છે તો એ ખુલ્લા રહી જાય, કેવા રહી જાય?
ખુલ્લા.
તો એને આપણે માટીથી ઢાંકી દેવાના છે, જેથી કરી એ મૂળ માટીમાંથી ખનિજ ક્ષારો, પોષક તત્વો, પાણીનું શોષણ કરી શકે. રેડી બેટા?